સંસ્કાર સાથે શિક્ષણ આપતી ગર્લ્સ લીટરસી રેસીડેન્સીયલ સ્કૂલ ઉકાઈ ખાતે પત્રકારો દ્વારા પ્રેરણાદાયક મોટીવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોએ ઉત્સાહભર્યો પ્રતિભાવ આપ્યો હતો. શાળાની દીકરીઓએ આત્મવિશ્વાસ સાથે જણાવ્યું હતું કે આ વર્ષે પણ બોર્ડની પરીક્ષામાં તાપી જિલ્લામાં છોકરીઓ સફળતામાં આગળ રહેશે. ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા નજીક આવતા વિદ્યાર્થીઓને સકારાત્મક વિચાર સાથે અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા સાત વર્ષથી ઉડાન મોટીવેશનલ ગ્રુપ તથા ડોક્ટર બિંદેશ્વરી શાહની ટીમ દ્વારા સોનગઢ અને ઉકાઈ તાલુકાના આદિવાસી વિસ્તારોની શાળાઓમાં બોર્ડ પરીક્ષા પૂર્વે વિદ્યાર્થીઓને મોટીવેટ કરવામાં આવી રહ્યા છે. સેમિનાર દરમિયાન વિદ્યાર્થીનીઓને સંબોધતા જણાવાયું હતું કે દીકરીઓનો જન્મ ત્રણ કુળ તારવા માટે થયો છે અને તમે તમામ દીકરીઓ સફળતા માટે જન્મ લીધો છે. શાળાના આચાર્ય હારીમભાઈ ગામિતે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે શાળાની તૈયારી અને શિક્ષકોના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓ બોર્ડ પરીક્ષામાં ઉત્તમ પરિણામ લાવશે. કાર્યક્રમ અંતે વિદ્યાર્થીઓએ શિક્ષકો અને પત્રકારોનો પ્રોત્સાહન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. શાળાના તમામ શિક્ષકો દ્વારા પ્રાર્થના સહિત સમગ્ર કાર્યક્રમનું સંચાલન સફળ રીતે કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
મારું નામ કટોળિયા રીતાબેન રવિનભાઈ છે.
શાળાનું નામ?
કન્યા સાક્ષરતા નિવાસી શાળા ઉકાઈ.
આપ કયા ધોરણમાં ભણો છો?
હું ધોરણ દસમાં ભણું છું.
બેન, બોર્ડની પરીક્ષાને લઈને આ સ્કૂલે કેવી તૈયારી કરાવી છે?
અમને શાળાની શરૂઆતથી જ દરરોજ એક્સ્ટ્રા ક્લાસીસ લેવામાં આવતા હતા અને રાત્રિના સમયે અમે આઠ વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધી વાંચન કરતા હતા. સવારે પણ અમે છ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી વાંચન કરીએ છીએ.
બેન, શું બનવા માંગો છો ભવિષ્યમાં?
હું મોટી થઈને આઈએએસ ઓફિસર બનવા માંગુ છું.
આઈએએસ ઓફિસર બની જશો તો તમારા સમાજ માટે, કે જે આદિમ જૂથમાંથી તમે આવો છો, કોટવાડિયા સમાજમાંથી, એના માટે શું કરશો?
જો હું આઈએએસ ઓફિસર બની ગઈ તો મારા સમાજમાંથી ઘણા વિદ્યાર્થીઓ છે કે જે અભ્યાસ નથી કરતા. હું એમને અભ્યાસ માટે પ્રેરણા આપીશ અને જો તેમને મદદની જરૂર હશે તો હું એમને મદદ પણ કરીશ.
શાળાના શિક્ષકોના આચાર્ય વિશે શું કહેશો?
અમારા શાળાના શિક્ષકો અમને ખૂબ જ મહેનત કરાવે છે, ખૂબ જ મોટિવેશન પૂરું પાડે છે અને જો કોઈ પ્રશ્ન હોય તો તેઓ અમને તેના વિશે પણ સમજાવે છે.
આજે પત્રકારો દ્વારા જે સેમિનાર યોજવામાં આવ્યો તે અંગે શું કહેશો?
પત્રકારો દ્વારા જે સેમિનાર યોજવામાં આવી તેના દ્વારા અમારા જે પણ પ્રશ્ન હતા તેમનું અમને સમાધાન મળી ગયું છે અને તેમના તેમણે અમારા આત્મવિશ્વાસને પણ વધાર્યું છે.
જી બેન, આપને પણ best of luck.
Thank you sir.
આપનું નામ?
મારું નામ ચૌધરી દ્રષ્ટિકુમાર અજીતભાઈ.
શાળાનું નામ?
કન્યા સાક્ષરતા નિવાસી શાળા ઉકાઈ.
બેન, અહીંયા જે શિક્ષકો છે એ કયા પ્રકારનું શિક્ષણ આપે છે?
અહીંયાના જે શિક્ષકો છે તે અમને ઘણું સારું માર્ગદર્શન આપે છે. અમને અમારે પરીક્ષા લક્ષી અમને પરીક્ષા માટે ડર પણ નથી.
અહીંયા ખાવા પીવાની, રહેવાની સુવિધાઓ કેવી છે? સરકાર તરફથી જે સેવા આપે છે, કેવી આપે છે?
દરેક સુવિધાઓ અમને પૂર્ણ પાડવામાં આવે છે. અમને જમવાનું પણ સમયસર મળે છે અને વ્યવસ્થિત આપવામાં આવે છે. દરેક સુવિધા અમને ઉપલબ્ધ કરા ઉપલબ્ધ થાય છે.
આખા વર્ષ દરમિયાન કોઈક અહીંયા કોઈ પ્રોબ્લેમ થાય એવું કંઈ થાય કોઈ દિવસ તમને?
ના, એવું કશું થતું નથી.
બોર્ડની પરીક્ષાને લઈને તમારા મનમાં કોઈ ભય છે?
ના, અમને કોઈ ભય રહ્યો નથી.
પત્રકારો દ્વારા જે કાર્યક્રમ યોજાયો તે અંગે આપ શું કહેશો?
અમને તેમના વતી ઘણો પ્રોત્સાહન પૂર્ણ પાડવામાં આવે છે. અમે અમારા જીવનમાં કઈ રીતે આગળ વધીશું, અમે અમારા પરીક્ષાલક્ષી ઘણી બધી ચર્ચાઓ કરી, તે અમને ઘણું પ્રોત્સાહન મળ્યું છે.
તમે શું બનવા માંગો છો ભવિષ્યમાં?
મારું કોમર્સ ફેકલ્ટી છે એટલે હું સીએ બનવા માંગુ છું.
જી બેન, best of luck.
Thank you sir.
આપનું નામ?
મારું નામ વસા પ્રિયંકાબેન નગીનભાઈ છે.
ગામ?
સાતકાશી.
બેન, શું કહેશો બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ વિશે?
મેં બોર્ડની એક્ઝામ આપનાર તમામ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કહેવા માંગુ છું અને કોઈ ગભરાયા વગર, કોઈ કોઈ પણ પ્રશ્ન ઊભો થયા વગર અને ખૂબ જ સરસ રીતે, જેમ કે પરીક્ષા એક ઉત્સવ છે, એ રીતે મસ્ત ઉત્સાહમાં અને આત્મવિશ્વાસ સાથે.
તમારા શાળાના તમામ શિક્ષકના આચાર્ય વિશે શું કહેશો?
મારા શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો વિશે હું આટલું જ કહેવા માંગીશ કે અહીંયા ખૂબ જ સરસ રીતે એ લોકો માર્ગદર્શન આપે છે. સવાર સાંજ આચાર્યશ્રી દ્વારા ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન, જીવનલક્ષી, ઉપયોગી અને કેવી રીતે જીવનમાં આગળ વધે એ રીતે બધી માહિતી આપવામાં આવે છે.
જી બેન, આપને પણ best of luck.
Thank you.
જી બેન, આપનું નામ?
મારું નામ ગામિત સંસ્કૃતિ કુમાર મહેશભાઈ છે.
આ શાળાને જતા જતા શું કહી શકો છો?
આ શાળાનું જતાં જતાં હું એટલું જ કહેવા માંગુ છું કે અહીંયાનું શિક્ષણ એક એકદમ ખૂબ જ સરસ છે, કેમ કે અહીંયા દરેક શિક્ષકો તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ ભણાવે છે.
તમારે જેવા બોર્ડની પરીક્ષા આપનાર જનાર હજારો લાખો વિદ્યાર્થીઓને શું કહેશો?
હું મારી મારી જેમ જે દરેક બોર્ડની એક્ઝામ આપનાર વિદ્યાર્થીઓ છે તેમને હું એટલું જ કહેવા માંગુ છું કે જે બોર્ડની એક્ઝામ છે તે ખૂબ જ મહત્ત્વની છે, જે આગળ એ પ્રથમ પાયો છે, એટલે તેના માટે તમે ખૂબ જ મહેનત કરશો અને સારા માર્કથી પાસ થશો. સૌને best of luck.
Thank you sir. આપનો પરિચય?
મારું નામ મારું નામ ચૌધરી રોહિત કુમાર. હું આ જીએલઆરએસ ઉકાઈમાં ગણિતના શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સમગ્ર વર્ષ દરમિયાન આપે કઈ પ્રકારની તૈયારી કરાવી છે વિદ્યાર્થીઓને?
સર, હું પહેલે પહેલેથી જો પ્રાચીન જે શિક્ષણ પદ્ધતિ તેની વાત કરું તો પેલી પ્રાચીન શિક્ષણ પદ્ધતિમાં જે દ્વિધ્રુવી ધ્રુવી પ્રક્રિયા હતી, જેમાં શિક્ષક અને વિદ્યાર્થી કેન્દ્ર રાખવામાં આવતા હતા. હવેની જે શિક્ષણ પદ્ધતિ આપણે જોઈએ તો બહુધ્રુવી પ્રક્રિયા થઈ ગઈ છે, જેની સાથે ટેકનોલોજી છે, પછી સમાજ છે, પછી વિદ્યાર્થીઓ છે, એ એમની સાથે સુમેળ સાધીને શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. તો એ જ પદ્ધતિથી અમે પણ શિક્ષણ કાર્ય કરી આવીએ શિક્ષણ કાર્ય કરાવીએ છીએ. અને અમારે વર્ષ દરમિયાન સર દર મહિને અમારી માસિક ટેસ્ટ લેવાય છે અને માસિક ટેસ્ટના જે માર્ક્સ આવે છે એ વાલીઓને પણ બતાવવામાં આવે છે, જેથી કરીને વાલી પણ એ માર્ક્સથી પરિચિત થાય અને એ પોતાના બાળકનો દેખાવ કેવો છે પરીક્ષામાં એ એ પણ એ સમજે અને એ પ્રમાણે એમને પ્રોત્સાહન આપે, માર્ગદર્શન આપે. અને એ જ પ્રમાણે અમે પણ એમને માર્ગદર્શન અને પ્રોત્સાહન આપીએ છીએ અને વધારે મહેનત કરવા માટે એમને અમે આહવાન કરીએ છીએ.
બોર્ડની પરીક્ષાને લઈને શું લાગે છે, કેટલા ટકા રિઝલ્ટ આવશે?
બોર્ડની પરીક્ષાને લઈને મને એવું લાગે છે કે સો ટકા રિઝલ્ટ આવશે, કારણ કે અમારી તૈયારી એવી છે કે અમારે જે પણ નબળા વિદ્યાર્થીઓ છે, જેમ જેમને અમે પ્રિય બાળક તરીકે એમને નામ આપ્યો છે, તો એ પ્રિય બાળકોના જેમને જેમના પણ ઓછા માર્ક્સ આવે છે એમે એમને અમે એક્સ્ટ્રા ક્લાસ લઈને એમને ફરીથી એ વસ્તુ સમજાવીએ છીએ. અમારે સાંજે આઠથી સાડા દસ સુધી એમનો અભ્યાસ અભ્યાસ હોય છે અને સવારે છ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી અભ્યાસ હોય છે અને ત્યાં ત્યારબાદ જે એમના ઓછા માર્ક્સ આવે છે એમને સવારે કે સાંજે જ્યારે પણ સમય મળે ત્યારે એક્સ્ટ્રા ક્લાસ લઈને અમે એમને વધારાનું માર્ગદર્શન અને અભ્યાસ કરાવીએ છીએ.
જી સર, આપના શાળાનું રિઝલ્ટ સારું આવે તે બદલ આપને પણ શુભકામનાઓ.
Thank you sir.